ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણે આપણી ચેનલની અંદર હંમેશા માટે ધાર્મિક માહિતીથી ભરેલા વિડીયા આપની આગળ રજૂ કરીએ છીએ. આ વિડીયોમાં પણ અમુક મિત્રોના કહેવાથી જે જે માહિતી જોતી હોય તે માહિતી આપણે ગોતી અને આપણે આપણા વિડીયોની અંદર રજૂ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણા વિડીયોની અંદર મિત્રો અગાઉ એવો વિડીયો આપણે મૂકેલો હતો કે પીતૃદોષ, તો પીતૃદોષની નડતર હોય તો ઘર પરિવાર ઉપર કેવી તકલીફ ઊભી રહેતી હોય તેના વિશેની આપણે બધી વાત કરી હતી. પરંતુ અમુક વ્યક્તિઓના કહેવાથી આજે આપણે પિતૃદોષનો શું ઉપાય કરવો એના વિશેની વાત કરવાની છે. જ્યારે પણ આપણે કોઈ ભૂદેવ પાસે જોવરાવીએ ત્યારે ભૂદેવનું કહેવાનું એવું હોય મિત્રો કે પિતૃનો દોષ નડે છે, પરિવારને સમૂહમાં પિતૃ કાર્ય કરવાનું કહે છે. ત્યારે કોઈ વખત સમય અને સંજોગ પ્રમાણે આપણે પિતૃ કાર્ય કરવા માટે સક્ષમ ન હોય ત્યારે શું ઉપાય કરવો જોઈએ, તો એના વિશેની આજે આપણે વાત કરવા માટે મિત્રો ભેળા થયા છે. તો એના વિશેની વાત કરીએ તો જો આપણાથી યજ્ઞ ન કરી શકીએ એવી આપણી હોય સ્થિતિ તો આપણે શું કરવું જોઈએ? તો કે સૌથી પહેલાં તો આપણા પિતૃઓનું નામ લઈ અને કોઈ પણ મહિનાની તેરસ, ચૌદસ અને અમાસને દિવસે આપણે પીપળાના ઝાડ પાસે જઈ અને પીપળાને પાણી રેડવું જોઈએ, ચાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પિતૃદેવ, તમે અમારી ઉપર કૃપા કરો, જે કંઈ અમારા ઘર પરિવાર ઉપર આપનો દોષ છે એ દોષમાં અમને રાહત આપો. અમારી શક્તિ પ્રમાણે અમારાથી શક્ય હોય અને જ્યારે આપની કૃપા થાય ત્યારે અમે તમારું કાર્ય કરશું. એવી રીતે પિતૃદેવ આગળ બંધાવવાથી મિત્રો આપણા ઘર પરિવારના પિતૃદોષમાં ઘણા અંશે આપણને રાહત થઈ જાય. એના વિશેની બીજી વાત કરીએ તો કોઈ પણ ઉપાય કરતા પહેલાં સારા ભૂદેવ પાસે જઈ અને પૂરેપૂરી માહિતી લઈ લેવી જોઈએ અને પછી જ પિતૃદોષમાંથી રાહત મેળવવાનો કોઈ પણ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો આપણા ઘરે બ્રહ્મભોજન કરાવવામાં આવે. બ્રહ્મભોજનનો મતલબ કે ભૂદેવને જમાડી અને એને દક્ષિણા આપવી જોઈએ. એ કરવાથી પણ આપણી ઉપર પિતૃ રાજી થાય છે અને આપણે પિતૃદોષમાં ઘણા અંશે રાહત આપે છે. પછી તો કે મિત્રો વર્ષમાં એકવાર પિતૃ નિમિત્તે આપણા ઘર પરિવાર તરફથી કોઈ ધર્માદાનું કાર્ય કરવું જોઈએ કે જેમાં ગાયોને લીલું નાખવું, નાના છોકરાઓને જમાડવા, નાની ગોયણીને જમાડવી, એવો એક ધર્માદો વર્ષની અંદર પિતૃદેવનું નામ લઈ અને કરવામાં આવે તો પણ પિતૃ આપણી ઉપર રાજી થઈ અને આપણા ઘર પરિવારને રાહત અપાવે છે. મિત્રો વધારે પડતી જો પિતૃદેવની નડતર હોય તો એમાંથી રાહત મેળવવા માટે કોઈ પણ મહિનાના કોઈ પણ સોમવાર અથવા તો ગુરુવારના દિવસે મિત્રો આ સફેદ રૂમાલ લઈ એમાં આપણી શક્તિ મુજબના પૈસા એટલે કે રૂપિયા એમાં બાંધી અને પિતૃદેવને એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે પિતૃદેવ, અમે જે કંઈ અમારી શક્તિ મુજબના પૈસા આ રૂમાલની અંદર બાંધ્યા છે એ તમારા નિમિત્તનો ધર્માદો કરવા માટે રાખ્યા છે. અમારા ઘર પરિવારને તમે આશીર્વાદ આપો અને અમને પિતૃદોષમાંથી રાહત અપાવો. એટલે આ જે કંઈ પૈસા છે એ અમે તમારા નામના ધર્માદાની કાર્યની અંદર વાપરશું એવું નક્કી કરી ને આપણા ઘરની અંદર એ પૈસાનો રૂમાલ રાખી દેવો જોઈએ. આ રીતે પિતૃહારે બંધાવાથી મિત્રો આપણા ઘર પરિવારના પિતૃદોષમાં ઘણા અંશે રાહત મળી જાય છે. પછી આગળ વાત કરીએ મિત્રો, તો આપણા ઘરના પાણીયારે આપણા ઘરમાં જ્યારે ચોખાઈ હોય ત્યારે કોઈ પણ સોમવાર અથવા ગુરુવારથી ચાલુ કરી અને 11 દિવસ સુધી તેલનો દીવો આડી વાટનો કરવામાં આવે અને આખો ઘર પરિવાર જ્યાં પાણીયારે જ્યાં દીવો કરીએ ત્યાં પિતૃદેવને હૃદયના ભાવથી પ્રાર્થના કરે કે હે પિતૃદેવ, અત્યારે અમારા ઘર પરિવાર ઉપર આ કે આ તકલીફ છે, આપણા ઘરમાં જે કંઈ તકલીફ હોય તેના વિશેની રજૂઆત કરી અને પિતૃદેવને એમાંથી રાહત અપાવવાની પ્રાર્થના કરવામાં આવે મિત્રો, તો પિતૃદેવ આપણા ઘર પરિવાર ઉપર રાહત આપે છે. આ 11 દિવસ કરવાથી પણ પિતૃ ઘણા અંશે રાજી થઈ જાય અને આપને સારા આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. એથી આગળ વાત કરીએ મિત્રો, તો જો યજ્ઞ કરવા માટે સક્ષમ હોય, પરિવારમાં સંપ હોય તો મોટા કોઈ પણ તીર્થક્ષેત્રની અંદર જઈ અને પિતૃદેવનું કર્મ કરવું જોઈએ. એમાં પણ ખાસ કરી અને જ્યાં જ્યાં પિતૃદેવનું કર્મ કરવાનું મહત્ત્વ છે એવું ગોકર્ણ તીર્થ હોય, પ્રાચી તીર્થ હોય, પિંડારા હોય કે પછી કોઈ પણ તીર્થનું ક્ષેત્ર હોય, ગયા હોય, એવા મોટા ક્ષેત્રની અંદર ન જઈ શકીએ તો કોઈ પણ તીર્થની અંદર જઈ અથવા તો આપણા ઘરના આંગણે આપણે પિતૃનો યજ્ઞ કરવો જોઈએ. પિતૃનો યજ્ઞ ન કરી શકીએ તો પિતૃના દિવસો ચાલતા હોય ત્યારે આપણા ઘર પરિવારને આપણે ઘરે ભૂદેવને બોલાવી અને પિતૃદેવનું તર્પણ કરવામાં આવે તો ઝાઝા અંશે આપણા ઘર પરિવારને પિતૃદોષમાંથી રાહત મળે છે. જો યજ્ઞ કરાવી શકતા હોય મિત્રો તો પૂરી વિધિથી યજ્ઞ કરાવવો. પિતૃઓનો યજ્ઞ કરી અને પિંડદાન કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ પિતૃદેવની હોય તો એમાંથી આપણને રાહત મળે. આપણા કોઈ પણ પિતૃ અસરગતિની અંદર હોય તો એને સદગતિની પ્રાપ્તિ થઈ જાય અને આપણા ઘર પરિવારને સારા આશીર્વાદ આપવાથી આપણા ઘર પરિવારમાં પણ સુખ અને શાંતિ આવી જાય. આ રીતે તર્પણ કરવાથી અને યજ્ઞ કરવાથી પણ પિતૃ આપણી ઉપર રાજી થઈ જાય છે. ગાયોને ઘાસ નાખવાથી, નાના છોકરા જમાડવાથી, બ્રહ્મ ભોજન કરાવવાથી, આવા બધા ઉપાય કરવાથી પિતૃદેવના આશીર્વાદ આપણને મળી જાય છે મિત્રો. જો આપણે કોઈ તીર્થના કાંઠે ન જઈ શકતા હોય તો કોઈ પણ કાર્ય આપણા ઘરના આંગણે પણ આપણે કરી શકતા હોય તો પિતૃનું કાર્ય પણ ઘરના આંગણે કરી શકીએ. તો ઘરના આંગણે કરવાથી સમસ્ત પરિવાર ભેરો થઈ અને પિતૃદેવનું જો કાર્ય કરીએ તો પિતૃદેવના આશીર્વાદ મિત્રો આપણને પ્રાપ્ત થાય છે.
જો પિતૃકાર્ય ક્યારે પણ ના કરેલું હોય તો પિતૃ આપણી આગળ આશા કરતા હોય અને પિતૃઓ એ કાર્ય કરાવવા માટે આપણે નાની મોટી એવી તકલીફ ઊભી કરતા હોય કે જે તકલીફની અંદર આપણે જોઈએ મિત્રો તો આપણા ઘર પરિવારમાં કંકાસ અને કજિયા થતા હોય, ઘરમાં લક્ષ્મીની આવક ના હોય અને આવક હોય એથી વધારે જાવક થતી હોય, ઘરમાં કોઈ નાની મોટી બીમારી આવી જતી હોય, સંતાનના લગ્ન પ્રસંગમાં એટલે કે સગપણ કરવામાં પણ નાના મોટા વિઘ્ન ઊભા હોય, ઘર પરિવાર જે કંઈ ધારે એવા કોઈ ધાર્મિક કાર્ય કરી ન શકતું હોય, ઘરના આંગણે કોઈ દિવસ માંગલિક કાર્યના યોગ ન બનતા હોય, જ્યારે જ્યારે આવી તકલીફ થતી હોય ત્યારે કોઈ સારા ભૂદેવ પાસે જઈએ એટલે એ જોઈ અને આપણને એવું કહે કે તમારે પિતૃદોષની નડતર આવે છે. તો પિતૃદોષની નડતરમાં મિત્રો મેં આપને જે કહ્યા એ આપણી શક્તિ મુજબના ઉપાય એ ભૂદેવ પાસેથી જાણી અને કરવા જોઈએ. પણ જે કંઈ કર્મ કરીએ તે હંમેશા હું કહું છું મિત્રો કે પૂરેપૂરી શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવથી કરવામાં આવે તો દેવ હોય કે પિતૃ હોય તે આપણને આશીર્વાદ આપે છે, પરંતુ એના ઉપર આપણને પૂરી શ્રદ્ધા હોવી જોઈએ. જે કંઈ આપણી શક્તિ મુજબ આપણે કરીએ તેનાથી પિતૃદેવ આપણી ઉપર રાજી થાય છે. પિતૃઓને કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. પિતૃદેવને મોક્ષ પાવા માટે મિત્રો આપણે આપણી રીતના આપણે કર્મ કરતા હોય, આપણી શક્તિ મુજબનો એનો ભાગ કાઢી અને જો ધર્માદો કરતા હોય તો આપણને કોઈ દિવસ પિતૃદેવનો કોઈ દોષ ન લાગે અને ઘર પરિવાર ઉપર કાયમ માટે પિતૃદેવના આશીર્વાદ રહે છે. આમ તો પિતૃઓ એટલે કે આપણા પિતા સમાન કહેવામાં આવે છે. તો કોઈ દિવસ કોઈ પિતા અથવા કોઈ માતા એના સંતાનોને જે રીતે ના નડે એ જ રીતે પિતૃ પણ આપણને ના નડે, પણ એને આપણા હાથે કોઈ ધાર્મિક કાર્ય કરાવવું હોય એટલે નાની મોટી તકલીફ કરતા હોય અને પરિવારની અંદર એ તકલીફના કારણે પિતૃદોષ નામ આવતું હોય અને પિતૃનું કાર્ય કરવાથી એ પિતૃદેવને પણ સદગતિની પ્રાપ્તિ થાય અને આપણા ઘર પરિવારની અંદર સુખ, શાંતિ અને સંપમાં વધારો થાય. કાયમ માટે હારા લક્ષ્મી આપણા ઘરની અંદર આવે અને સારા કાર્ય આપણા હાથે થાય એવા માટે પિતૃદેવના આશીર્વાદ જરૂરી હોય મિત્રો. જ્યારે પણ પિતૃદેવના દિવસો હાલતા હોય ત્યારે પીપરે પાણી રેડવું અને શક્ય અને શક્તિ મુજબ મેં જે કંઈ કહ્યું એમાંથી જે કરી શકતા હોય એ ધર્માદો કરવો જોઈએ. આવું બધું કરવાથી પિતૃદેવના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર રહે છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. આવી આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.